નમસ્કાર મિત્રો, SHIKSHAN DEEP યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે કર્તા અને કૃતિલક્ષી પ્રશ્નોત્તરનો અભ્યાસ કરીશું. તો ચાલો શરૂઆત કરીએ. નંબર 1, નર્મદ યુગને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? ઓપ્શન એ મોહન યુગ, બી ગોવર્ધન યુગ, સી સુધારક યુગ, ડી સ્વાતંત્ર્યોત્તર યુગ. તો સાચો જવાબ છે ઓપ્શન સી સુધારક યુગ. પ્રશ્ન નંબર 2, સુધારક યુગના કયા સર્જકને ગદ્યના પિતા ગણવામાં આવે છે? A Navalram, B Dalpatram, C Narmad, D Nandshankar. તો એનો સાચો જવાબ છે સી નર્મદ. પ્રશ્ન નંબર 3, અર્વાચીન ગુજરાતી સાહિત્યનો આરંભ કયા સર્જકથી થયો છે? A Dalpatram, B Narmad, C Nandshankar, D Navalram. સાચો જવાબ છે એ દલપતરામ. પ્રશ્ન 4, કયા સર્જકને અર્વાચીન ગુજરાતી સાહિત્યના કુક્કુટ એટલે કે કુકડો માનવામાં આવે છે? એ નર્મદને, બી દલપતરામને, સી નવલરામને, ડી મહિપતરામને. સાચો જવાબ છે ઓપ્શન બી દલપતરામને. પ્રશ્ન નંબર 5, નર્મદે ગુજરાતી કાવ્ય નૌકાનું સુકાન જ ફેરવી નાખ્યું, આ વિધાન નીચેનામાંથી કોનું છે? એ વિશ્વનાથ ભટ્ટનું, બી ઉમાશંકર જોશીનું, સી નવલરામનું, ડી રાવી પાઠકનું. સાચો જવાબ છે ઓપ્શન એ વિશ્વનાથ ભટ્ટનું. 6 નંબર, ડગલું ભર્યું કે ના હટવું કોની રચના છે? એ નરસિંહરાવ દિવેટિયાની, બી નર્મદની, સી દલપતરામની અને ડી ઉમાશંકર જોશીની. મિત્રો, સાચો જવાબ છે બી નર્મદની. 7, નર્મદ કોશની રચના કોણે કરી છે? એ હિમાંશી શેલતે, બી નરસિંહરાવ દિવેટિયાએ, સી નવલરામે, ડી નર્મદ. સાચો જવાબ છે ડી નર્મદ. નીચેનામાંથી કયું સામયિક નર્મદે શરૂ કર્યું હતું? એ સંસ્કૃતિ, બી બુદ્ધિપ્રકાશ, સી શાળાપત્ર, ડી દાંડિયો. તો સાચો જવાબ છે ડી દાંડિયો. 9, મિથ્યાભિમાન કોનું નાટક છે? A Dalpatram, B Navalram, C Narmad, D Nandshankar. મિત્રો, સાચો જવાબ છે એ દલપતરામ, એટલે કે મિથ્યાભિમાન નાટક એ દલપતરામે લખેલું છે.
10 નંબર, ઈશ્વર પ્રાર્થનામાળા કૃતિ કોણે રચી છે? એ ગણપતરામે, બી નંદશંકરે, સી ભોળાનાથ સારાભાઈએ, ડી નવલરામ. મિત્રો, આનો સાચો જવાબ છે સી ભોળાનાથ સારાભાઈએ. 11, નીચેનામાંથી કોણ એક નર્મદ યુગના સર્જક નથી? Option A Narmad, B Govardhanram, C Nandshankar અને ડી નવલરામ. સાચો જવાબ છે બી ગોવર્ધનરામ. પ્રશ્ન નંબર 12, કરસનદાસ મૂળજીની સામે કયો કેસ ચાલેલો? એ ભ્રષ્ટાચારનો કેસ, બી મહારાજ લાઇબલ કેસ, સી અસ્પૃશ્યતા અંગેનો કેસ, ડી બીજા લગ્ન કર્યાનો કેસ. સાચો જવાબ છે બી મહારાજ લાઇબલ કેસ. પ્રશ્ન 13, કરસનદાસ મૂળજીએ કયું સાપ્તાહિક ચલાવ્યું હતું? એ દાંડિયો, બી શાળાપત્ર, સી સત્યપ્રકાશ અને ડી સંસ્કૃતિ. સાચો જવાબ છે સી સત્યપ્રકાશ. 14, સુધારક યુગમાં લખાયેલું પ્રવાસ પુસ્તક કયું હતું? એ ઇંગ્લેન્ડની મુસાફરી, બી અમેરિકા અમેરિકા, સી દક્ષિણાયન, ડી કાશ્મીરનો પ્રવાસ. સાચો જવાબ છે એ ઇંગ્લેન્ડની મુસાફરી. પ્રશ્ન નંબર 15, ભટ્ટનું ભોપાળુના લેખક કોણ હતા? A Nandshankar, B Navalram, C Narmad, D Dalpatram. સાચો જવાબ છે બી નવલરામ. પ્રશ્ન નંબર 16, કરણ ઘેલો કયા યુગની નવલકથા છે? એ પંડિત યુગની, બી નર્મદ યુગની, સી ગાંધી યુગની, ડી અનુગાંધી યુગની. સાચો જવાબ છે બી નર્મદ યુગની. પ્રશ્ન નંબર 17, કરણ ગેલોના સર્જકનું નામ જણાવો. A Nandshankar, B Navalram, C Nandshankar, D Bholanath Sarabhai. સાચો જવાબ છે ઓપ્શન એ નંદશંકર. પ્રશ્ન નંબર 18, મારી હકીકતના લેખક કોણ છે? Option A Nandshankar, B Navalram, C Narmad, D Mahipatrai. સાચો જવાબ છે સી નર્મદ. 19, અર્વાચીન ગુજરાતી સાહિત્યનો કયો યુગ મનોમંથન અને વૈચારિક સંઘર્ષનો યુગ છે? ઓપ્શન એ ગાંધી યુગ, બી અનુગાંધી યુગ, સી નર્મદ યુગ અને ડી પંડિત યુગ. સાચો જવાબ છે સી નર્મદ યુગ. પ્રશ્ન નંબર 20, બૃહદ કાવ્ય દોહનના વિવિધ ગ્રંથોનું સંકલન કોને કર્યું છે? ઓપ્શન એ ગોવર્ધનરામ ત્રિપાઠીએ, બી ઈચ્છારામ સૂર્યરામ દેસાઈએ, સી દલપતરામે અને ડી કરસનદાસ માણેક. તો મિત્રો, સાચો જવાબ છે ઈચ્છારામ સૂર્યરામ દેસાઈએ. Thank you.